ઢભોઈ તાલુકાના સિદ્ધપુર વસાહત જવાના માર્ગ ઉપર તળાવ કિનારે આવેલ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્માર છે ઢભોઈ સિદ્પુર વસાહતમાં જવાના માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વસાહતના એપ્રોચ રોડ ઉપર તળાવના કિનારે આવેલ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે નાળાની મધ્યમાં ઊંડો ભૂવો પડ્યો છે તો સંરક્ષિત દીવાલ તૂટી પડી હોય રાત્રિના અવરજવર કરતા બાઇક સવારોને નજીકના તળાવમાં ખાબકી જવાનો ભય સેવાઈ રહ્યો છે જેને કારણે સિદ્પુર નર્મદા વિસ્થાપિતોમાં નારાજગી જોવા મળી છે તંત્ર અને પંચાયતને અનેકો વખત રજૂઆત કરવા છતાં નાળું રિપેર કરવામાં આવ્યું ન હોવાની બૂમો ઉઠવા પામી છે આ નાળું યુદ્ધના ધોરણે રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે એ વરસાદનો મેન એપ્રિલ દોસ્તો છે વરસાદનો કોલ એ ઘણા ટાઈમથી થી નાળું તૂટી ગયેલ છે અને અંદર સાઈટની ઉપર બૂમો પણ પડી ગયેલ છે ઘણી વખત અમે રજૂઆત કરી અમારી ગ્રામ પંચાયતને પર રજૂઆત કરી શૈલ્લેશોટા સાહેબને ધારાસભ્ય સાહેબને પણ અમે રજૂઆત થઈ કરી પણ થઈ જશે થઈ જશે એવું ઘણા થી અમને આવ થાય છે પણ થતું નથી અમારી વસ્તુ વહેલી ને વહેલી તકે અમારો એપ્રેજ રસ્તો અથવા નારું કે અને પડી ગયો રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એની અંદરથી આમાં કોઈ આવડન અવટ જતો હોય માણસ અને અક્ષમત થવાની પણ સંભાવના છે બાજુ પર અમારો તળાવ પણ આવેલો છે એની અંદર પર બાઇક થતા હતા કોઈ બી સાધન અંદર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર